માર્કેટમાંથી શાક બકાલું લઈને આવતી રહ્યા. શું શું લાયા જો? આ રીંગણું, આ ઓ બનાવવા, ટમેટા, આ ડુંગળી, ધાણા, ફુલેવર, આ શાક.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે છે ને વાગી ગયા છે સાડા નવ અને આપણે ચા ભાખરી કરવી છે. તો જો આ બાજુ એક મોટી ભાખરી કરી છે અને આ બાજુ આપણી ચા બને છે. મારે તો અત્યારમાં ભાખરી નથી ખાવી, પણ જયદીપને ખાવી છે એટલે આપણે બનાવી છે. તો હાલો હવે છે ને ચા બને એટલે હું એકલી ચા પી લઉં અને જયદીપ ભાખરી ખાશે. જો બે દિવસ તો છે ને વરસાદે ધબધબાટી બોલાવી લીધી અને આજ તો સવારમાં છે ને જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. હવે આમ ને આમ આખો દિવસ તડકો રહે ને તો શું કહેવાય, આમ બધું સુકાઈ જાય સરખું. કેમ કે જો અમારે કાલે અહીંયા ઓલા નીચે પાણી હતું તો ઓલી પટ્ટીની બધું પલળી ગયું હતું, એ આપણે અત્યારમાં મૂકી દીધું છે દરવાજા નીચેની. અને અમારે શેરીમાં તે પાણી તો ભરાઈ જ જાય છે, એટલે વરસાદ હોય તો હરખું અલા તડકો નીકળે ને તો હરખું સુકાઈ જાય એમ. તો હાલો હવે આપણે જો બધું કામ કરવાનું છે તો કામ કરી નાખવી. જો આજ વરસાદ નહોતો અને તડકો નીકળ્યો હતો ને એટલે પંખાને એવું લુવાનું જે બાકી રહી ગયું હતું ને એ કામ આપણે આજ પૂરું કરી નાખ્યું. કેમ કે પંખા છે ને હું ખુરશી મૂકી અને પંખા લુવામાં અંબાતી નથી, અને મોટું જે ટેબલ હતું ને એ બધા દિવાળીની સાફ સફાઈ કરતા હોય એટલે એ ટેબલ નીચે લઈ ગયા હતા, તે પંખા બે લુવાના બાકી રહી ગયા હતા. તો આજ જો આ રૂમનો પંખો છે એ અને આ રસોડાનો પંખો છે ને એ બે લુઈ નાખ્યા આપણે. અને અમારા રસોડાનો પંખો જે રહ્યો ને એ પંખો મારા આણાનો પંખો છે, તે ઈન છે ને કાટ ચડી ગયો છે. આપણે ભીના પોતેથી ને એમ લુવી તે કાટ ચડી ગયો છે અને કલર છે ને ઉખડી ગયો છે, એટલે એને ગમે એટલો સાફ કરીને તો બે ત્રણ દિવસમાં થોડી ઘણી ધૂળ ઉડતી હોય ને તો એ પંખો ધૂળ ધૂળ જ થઈ જાય છે. તો હવે એવું લાગે ને તો એને કલર કરાવવાનો છે. હવે જોવી સી કલર કરાવાય તો કલર કરાવશું, નહીંતર પછી એમને એમ રહેવા દેવાનું કહેશે જયદીપ કે હું કહેશે, તો એમાં એવું થાય છે. નકરો જો આ બાજુ જો આ કલર ઉખડી જશે કે નહીં તેમાં બધું ભરાઈ જાય છે કચરું ને એવું. એક પાંખિયામાં વધારે ઉખડ્યો છે ને બીજા બધામાં થોડોક ઓછો ઉખડ્યો છે, નહીંતર જો હજી અત્યારે જ તે મેં છે ને પોતું માર્યું અને હરખું લૂયું. અને આ પંખો છે એ તો હજી નવો જ છે એટલે એ હરખો લુવાઈ જાય છે. અને પંખા લૂતી હતી ને તો હારવાર છે ને આ બેડની નીચે જો અમારે આટલી જ જગ્યા રહે એટલે કચરું હરખું વાળતા આપણને ફાવે નહીં. અમારા નીચેવાળા માસી છે ને એમને ઓલી ફૂંકણી છે ને તો એ લાવી અને આપણે ફૂંકણી મારી દીધી છે ત્યાં, એટલે થોડું ઘણું જે કચરું હોય એ નીકળી જાય. કે હવે જો કચરું આપણે છે ને રસોડામાં વાળવાનું છે અને રૂમમાં વાળી નાખ્યું છે અને બેડશીટ પાથરવી છે. કેમ કે અત્યારે આ બધું પંખોને એવું લૂયું તો જે બેડશીટ પાથરેલી હતી એ ખરાબ થઈ હોય તો એ કાઢી નાખી અને હવે આ બેડશીટ છે એ આપણે પાથરી દેવી. અને રૂમમાં તો જો કચરો વળી ગયો છે, હવે રસોડામાં કચરો વાળી નાખવી.
અને જયદીપ જ્યાં છે નાવા, એમના ઓફિસ તો શરૂ થઈ જશે. મુહૂર્ત એમના પરમ દિવસે હતું, લગભગ છવ્વીસ તારીખે જ મુહૂર્ત હતું એમને. પણ ઓફિસમાં છે ને હજી પહેલાં જે ઓફિસ હતી ત્યાંથી એમને જગ્યા ચેન્જ કરી હતી, તે એસીનું ને એનું બધું કામ ચાલુ છે. કેમ કે એ વખતે વેકેશન પાડીને વહી ગયા હોય, પછી અત્યારે આવીને થોડું ઘણું કામ જે બાકી હોય એ કરાવવાનું હોય, તો એસીનું ને એનું બધું કામ ચાલુ છે, એટલે એકાદ દિવસ એમને રજા રહેશે એમ કહેતા હતા. જેવું એસીનું કામ પૂરું થઈ જશે એવી તરત પાછી ઓફિસ ચાલુ થઈ જશે. તો જયદીપ જ્યાં છે નાવા અને આપણે કરવી છે કામ. જો અત્યારે થઈ ગયા છે સાડા ત્રણ અને જયદીપનો ઓફિસેથી ફોન આવ્યો ને તો એમને ઓફિસે જવાનું હતું. તો હું છે ને હજી તો બધું કામ કરીને બહાર ધાબુન વાસણ ને એવું બધું ધોયું, બપોર જેમાં તા એ વાસણ ધોઈને પછી બહાર મૂકી દીધા એમના. મને હું થોડીક વાર સૂતી, દસ પંદર મિનિટ સૂતી ને ત્યારે જયદીપનો ફોન આવ્યો, એમને ઓફિસે જવું હતું, તો એ કે ચા બનાવી. તો આપણે જો ચા બનાવી અને અમે બે ચા પીધી અને જયદીપ જ્યાં ઓફિસે. અને મારે છે ને હવે પોતા કરવાના બાકી રહ્યા છે. સવારની કામ કરતી હતી પછી પોતા એક બાકી હતા અને થોડીક વાર મેં કીધું આડી પડું પછી આપણે પોતા મારશું, તો પોતા એક મારવાના બાકી છે તો પોતા મારી દેવી. અને આ જો આવડો ઘોડો છે એમાં આપણે પેપર પાથરવાના બાકી રહી ગયા હતા, તો જયદીપ હમણાં બહાર ગયા હતા એ પેપર લાયા છે. તે અત્યારે પોતા મારવા છે ને તો હારો હારો ઘોડામાં પોતું મારી અને પેપર પાથરવાનું કામ છે ને એ આપણે પૂરું કરી દેવી, એટલે આજ બધું કામ પૂરું થઈ જાય. અને થોડાક દિવસ પહેલાં અમે ચીઝ અંગુરી ખાવા ગયા હતા ને તો જયદીપ કહે છે કે તું ઘરે બનાય. હવે આપણે કોઈ દિવસ બનાવ્યું તો નથી, પહેલી વાર જ નામ સાંભળ્યું હતું ને પહેલી વાર જ ચીઝ અંગુરી ખાવા ગયા હતા. તો જોવી છે સાંજે આ બધું કામ વહેલા હાર પતી જશે તો બનાવવું હશે બનાવશું, કેમ કે જે દેહમાંથી આવ્યા ને પછી બટેકા ડુંગળીની હતું ને તો એ બનાવીને તે ખાતા હતા. અને હજી હું શાક લેવા જઈ જ નથી, બે દિવસ વરસાદ હતો એટલે કંઈ શાક લેવા જવાનો મેળ નહોતો આવ્યો. હવે આજ બધું શાક લેવા જવાનું જ છે, એટલે કામ વહેલા હાર પૂરું થઈ જાય ને તો શાકને એવું લેતા આવી અને પછી સાંજે ટાઈમ રહે તો આપણે ચીઝ અંગુરી આજ બનાવશું, નહીંતર પછી કાલ બનાવશું. તો પોતા મારી દેવી. જો પોતા મારવાના હજી બાકી છે અને એક શોર્ટ વિડીયો એડિટ કરવાનો છે, તો જો આપણે માઇક લઈ લીધું છે અને બેહી જ્યાંથી વિડીયો એડિટ કરવા. પહેલાં વિડીયો એડિટ કરી નાખવી પછી આપણે પોતા મારશું. જો આપણે છે ને ઘોડામાં પોતું મારી અને બધા ડબ્બા છે ને જો અહીંયા પથ્થર ઉપર મૂકી દીધા છે અને પછી નીચેના ખાનામાં પોતા માર્યા ને બધી વસ્તુ ઉપર નીચે એ રીતના મૂકી અને પોતા મારી દીધા છે. હવે થોડીક વાર છે ને એ પોતા સુકાય ને ત્યાં સુધી આપણે જો આ કપડાનો ઢગલો છે ને એ કપડાનો ઢગલો હંકેલી નાખવી, પછી આપણે પેપર પાથરી દેવી, પછી આપણું કામ પૂરું થઈ જાય.
જો અમે માર્કેટમાંથી શાક બકાલું લઈને આવતી રહ્યા. શું શું લાયા જો? આ રીંગણું, આ ઓ બનાવવા, ટમેટા, આ ડુંગળી, ધાણા, ફુલેવર, આ શાક કરવા રીંગણા, કોબી. હવે આનું કંઈક બનાવવાનું કહું છું, શું બનાવવાનું છે આનું?
ઓળો બને ને શું બને?
તો ભાઈ ક્યારે બનાવવાનો, આજ કે કાલ?
તો હવાઈ કામ કરું ઘડીક પોરો ખાવો ને.
હે?
હા,
પણ એટલું બધું શું કામ કરવાનું?
સવારની કામ જ હું કરતી હતી.
કામ કરવા ના પાડ્યું ને તોય નકરું કામ કર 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 કરે, પછી કે હાજે, પછી કે થાકી ગયા. કામ કરવા ના પાડ્યું તોય હક નહીં અને ન કરે તોય હક નહીં.
એમ નહીં, જાણે શાક લેવા ઈ જ્યાં હોય એમ પાસ કે જો આપણે શાક લઈને આવતા રહ્યા, ડુંગળી લાયા, ટામેટા લાયા, લેવા દો જઈતી હારે આયા હતા.
કરવું શું? કેમ ગાડી લઈને હું ન આવું હારે?
તમે આયા હતા ને, હારે આયા હતા.
હવે ગાડી લઈને જવાનું હારે, બે લઈને લઈ જવાના, ધ્યાન રાખવાનું, કાંઈ ભટકાય નહીં, વ્યવસ્થિત સાના માના પોગાડવાના, લઈને પાછું ઘરે લઈને આવવાના. તો એમાં તમે ખાલી રહેવા જાઓ એટલું.
એમ નહીં,
હવે એમાં બીજું
એમ નહીં, આટલા વરમ પહેલી વાર તમે શાક લેવા આયા મારા રે એમ.
તો ભલે એકદમ આવ્યો, પણ આવ્યો ને હું
હા, તે આજ પહેલી વાર આયા મારા રે એમ.
તો પછી
નહીતર તો હું ને હેતરા જ જાવી લઈ.
એકલું જ જવાય. હવે ખોટું અમને ટ્રાફિકમાં આગળ ઊભા ના પાંચ મિનિટ ઊભું રહેવું ને એવું બધું કરવું, એમ કરતાં ગાયે ગાય એક એ બાને રાઉન્ડે મરાઈ જાય, લઈને આવતું જાય.
ઊભું તો રહેવું પડે ને. તમે ના આયા હોત તો હું જાત.
તો હાલો આનો કટિંગ કરી નાખો.
એને કાપવા ના હોય.
આનું કટિંગ નહીં કરવું પડે?
હા, એને કાપ.
હા, તો પછી આનું કટિંગ કરવું પડશે કે આખે આખું આના જેમ શેકવાનું હોય એમ આ બધું શેક નાખીએ.
એટલે પેલા આપણે શિવદર્શનમાં રહેતા ને નીચે વાળા હિન્દી વાળા રહેતા હતા ને, એ ઓળો બનાવે ને તો રીંગણું શેકે ને તો હારવાર ટામેટા નહીં શેકી નાખે.
તો પણ છે શેકેલું ખાતા હોય એમાં સારું તો આવે ટેસ્ટ.
ટામેટું શેકીને ઉપરથી છાલ કાઢ નાખે અને પછી રીંગણાને ચમ આપણે ઓળો ઓળો કરવી એ રીતના કરતા
હા, તો એમાં ટેસ્ટ સારો આવે,
આવતો હોય એમ
પાણી બધું નીકળી જાય ને તો ટેસ્ટ સારો આવે.
પાણી.
બફાય એટલે નીકળી જાય પાણી. તો હાલો અમે ખાઈ દઈએ આને બનાવીને. હો
રીંગણું હળેલું લાગે છે. લાવ.
જો આ હાથ અડેલું તો તમે શું છે માર્કેટમાં શું આ તમે લેવા જાઓ
હા, તે ઈ તો રીંગણું હળેલું છે.
તો માર્કેટમાં જોઈને લવાય ને? હે, જોઈને લવાય ને તો કે જોયું તું?
હમ.
આમ તો તમને આમ તો રૂપાવું લાગે.
ના ના, નહોતું જોયું. હા, એમ તો રૂપાળું જ લાગે પણ આ
હા, જો આમ જોવાય તો કેવું રૂપાવું, પણ આ એક કાણિયું છે, આ બિચારો હળી ગયો છે.
અત્યારે શાકમાં એવું જ થાય, આ વરસાદ એક વાર આવી જાય ને એટલે શાકમાં કઈ હરખું હોય નહીં, મોંઘો છે એટલું. આટલું એકસો ને સિત્તેર રૂપિયાનું શાક આવ્યું.
મોંઘું તો થાય જ છે ને, એમાંય ત્યાં આ વરસાદ પડ્યો, કેટલી નુકસાની થાય ખબર ખેડૂતોને બીજા અમને.
ખાલી બે દિવસ, એમ નહીં, બે જ દિવસનું શાક છે. બે દિવસનું શાક છે એમ.
ખેતરમાં વીસ મણ કપા નીકળે એવું હતું, એમાંય વરસાદ આવી ગયો. હવે
તે આપણે પાણીની જરૂર હતી, મમ્મી એમ કેતો.
કપા જે ઓલો તરાણો હોય એનું, હા એનું શું કરી લેવાનું, એ દવા પાણીમાં હેઠો પડી જાય તો એ નુકસાની નહીં.
ઠીક ઉપરથી, હા. આમ
તો પછી
ડાંગર વાળા નહીં કેવરા ને અત્યારે ડાંગર વાળા ડાંગર વાઢી હોય,
ડાંગર છે, પછી આપણે મગફળી. હા,
મગફળી વાળાને કેવરા, બધા પાક વાળાને જેને લેવાનું હોય ને કેવરા, વાવવાનું હોય ના બહુ વાંધો આવે. અત્યારે વાવવાનું પણ શું હોય.
હમ વાવવાનો થઈ ગયો આ થોડી. સારું હાલો, બનાવી નાખો. આ સારું હોય તો બનાવો, નકર પછી જો આટલું બધું લાયા છે, ગમે એ બનાવી નાખો.
હવે એનું ઉપરથી થોડુંક સુધારી જવું, ઉપરથી થોડુંક સુધારી જવું, સારું હોય તો બનાવી, નહીતર નથી બનાવું, નહીતર અંદર ઈયળ આવી હોય તો.
સારું હાલો, ખાઈ જવાય ને હોય એને કાં અટકા આવે.
હા જાઓ ને સામાના. તમે એવું બોલો ને પછી શું કે ઓળો બનાવવાનું બંધ થઈ જાય.
હે હે
પછી જયારે બનાવીને તો એ સાંભળે ખાવા બેહી ત્યારે.
હમ એવું ન ખવાય
પેલા અમે છે ને છેલ્લી આમ બીજી શેરીમાં રહેતા હતા ને, અમારા બાજુવાળા હતા ને કોઈ દી રીંગણનો ઓળો એમને ભાવે ખરા પણ બનાવે નહીં. ઈ કે મારા ઘરવાળાને એવું થાય કે રીંગણ બાફે ને એમાં ઈયળું હોય તો બફાઈ જાય. હવે ઈયળ હોય તો દેખાય નહીં, એમને બફાઈ જતી હશે.
તો પણ આમાં પેલા કટિંગ ન કરવાનું હોય ને, આખે આખું મૂકવાનું હોય ને.
હા પણ ઈ આ પણ ચમા દેખાણું કે અહીંયા સેજ ઓલું છે હડેલું તો જોઈ લેવી, તો પછી ના બાફી એમ. હવે આખે આખું સારું હોય તો અંદર થોડી હોય અંદર,
આ તો વાડીએ પ્રોગ્રામ હોય અને બધા ઝાઝા મહેમાન હોય
અને અંધારું હોય તો જાય.
તો પછી આવા આવું હોય તો વ્યૂ જાય ને બધું, તારે કોઈ ન નડે.
પણ દેખાય તો દેખાય તો નડે, બધાને જોવાનું ઓલું હોય ને.
હમ સારું બધું જોઈને જ ખવાય, એમને ન ખવાય. આ સારું જોયું એટલે, નકર ખવાઈ જાત ને.
નકર હું કઈ તમને એમ એમ ના ખવડાવી દે.
તો એમ જ હોય. સારું હાલો, બનાવી નાખો ઘાયે ઘા રસોઈ અને ખાઈ લેવી, ખાઈ લેવી, જમી લેવી, બધું બધું.
જો રીંગણમાં છે ને સેજ અમથો ડાઘ હતો તોય આપણે અડધું રીંગણું છે ને આપણે સુધારીને આલા કાપી નાખ્યું છે.
હું આવતી ફેરે ગયો તો ને હા, એ બાજુ આવતો મેં કીધું મામાને ફોન કરું તો એ બાજુ હોય તો રાઈટ
કેમ કે અંદર છે ને ઈયળ નથી, ખાલી ડાઘ જ હતો, પણ ખોટો આપણને વેમ રહી જાય એની કરતાં મેં કીધું અડધું રીંગણ કાપી નાખવી. અને જયદીપને પાછું ઓળો જ ખાવો, બીજું કાંઈ નથી ખાવું, એટલે હવે શેકવા મૂકી દઈએ. જો આપણો રીંગણનો ઓળો અને રોટલી બની ગયું છે તો હવે જમી લેવી. ઓળો, રોટલી અને છાશ, બરોબર ને?
બાજરાના રોટલા ભાવતા નહીં એટલે રોટલી ખાવી.
હમ બાજરાના રોટલા અમને એક જ નથી ભાવતા. હાલો હવે જમી લઈએ.